નમસ્કાર મિત્રો, Lakdio tar digitalમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. સમાજનું ધર્મરત્ન એવા જયરામગીરી બાપુ જે વિદેશ ગમન પ્રવાસ કરીને આવ્યા છે, જે વિદેશ પ્રવાસ ધર્મના પ્રચાર અર્થે, સમાજના વિકાસ અર્થે ગયા હતા, તો આપણે બાપુશ્રી જોડે જાણીશું કે વિદેશ પ્રવાસનો એમનો અનુભવ કેવો રહ્યો અને ત્યાંથી આપણને કંઈક નવી વાત બાપુ પણ કરવા માગે છે. તો પહેલાં તો બાપુને સત સત નમન કરીએ અને બાપુના વિદેશ પ્રવાસ અંગેની માહિતી લઈશું. બાપુ, જય વાળીનાથ. જે આપ વિદેશ પ્રવાસ કરીને આવ્યા છો, તો આપ ત્યાંનો અનુભવ અને ત્યાંનો કેવી રહેણી કહેણી છે, ત્યાં આપ ગયા છો, આપને કેવું લાગ્યું છે, તો એ સમાજ સાથે શેર કરશો.
આમ તો આ મારો પહેલો વિદેશનો પ્રવાસ હતો અને જ્યારે અમે દક્ષિણ આફ્રિકાના યુગાન્ડા દેશની અંદર ગયા તો ત્યાં આપણે જે ગુજરાતીઓની સંખ્યા કહીએ તો લગભગ અત્યારે પચીસથી ત્રીસ હજાર ત્યાં ગુજરાતીઓ વસે છે અને અત્યારે ખૂબ સારી રીતે એ દેશ આખો ડેવલપમેન્ટ થઈ રહ્યો છે અને એમાં ગુજરાતીઓનું ખૂબ સારું વર્ચસ્વ અને ખૂબ સારી મહેનત એ પણ લોકો કરી રહ્યા છે. આના વિશે વિસ્તૃત ચર્ચા આપ જ્યારે વાળીનાથ મંદિરમાં આવશો ત્યારે અમે કરવા માગીએ છીએ કે ત્યાં દેશની સંસ્કૃતિ કેવી છે, ત્યાં ધંધા રોજગાર માટે કેવું છે અને ત્યાં આપણા લોકોને જવું જોઈએ કે ના જવું જોઈએ, એ બધી ચર્ચા આપણે વાળીનાથ મંદિરમાં વિસ્તૃતથી આપણે કરવાના છીએ. જય વાળીનાથ.
જી, બાપુશ્રીનું કહેવું છે કે ત્યાં ધંધા રોજગાર સાથે જે ઓપોર્ચ્યુનિટી છે તેના વિશે આપ વાળીનાથ મંદિર આવો અને આપણે સમાજને સંદેશ આપીએ. પણ સાથે એક થોડીક વાત કે જેમ બાપુ એરપોર્ટ પરથી ઉતર્યા ત્યારે વિશાળ માનવ મેરામણ અહીંયા ઉમટી પડ્યું અને બાપુને આગમન માટે અહીંયા ખોલી અને લોકો સવારના વહેલી પહોરના આવી ગયા છે. તો સાથે જ આપણે એવા વડીલશ્રીઓને પણ મળીશું કે જેઓ ખૂબ હરખથી બાપુનું સ્વાગત કરવા આવ્યા છે. ખૂબ લોકો આવ્યા છે અહીંયા અને બહુ જ મોટો માનવ મેરામણ ભેગું થયું છે બાપુના સ્વાગત માટે. ત્યારે આપને કેવો ભાવ લાગી રહ્યો છે?
આપ સૌને સૌ મારા જય વાળીનાથ. આજે અમારા પરમ પૂજ્ય ગુરુજી જયરામગીરી બાપુ સૌ પ્રથમવાર વિદેશ યાત્રા કરીને આવે એટલે સમાજ માટે એક મોટું કાર્ય છે કે ત્યાં સનાતન ધર્મના પ્રચાર અને ત્યાંની રહેણી કરી સંસ્કૃતિ વિશે જે ત્યાં જઈને આવ્યા છે એના સંદર્ભે સમાજના દ્વારા એમને એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને હર્ષની લાગણી સાથે સૌ રબારી સમાજ તથા ધર્મગુરુ પ્રેમી જનતા અહીં એરપોર્ટ પર સમાજ એમના સ્વાગત માટે આવેલી હતી.
દિનેશભાઈ, ખાસ એવું કે જેમ આપણે કોઈ પોલિટિકલ લીડર્સ મોટા આવતા હોય ત્યારે આવું જોઈએ છે કે બહુ જ મોટી માનવ મેદની ઊભી થઈ છે. તો આજે જેમ મોદી સાહેબ આવ્યા અને આવી રીતે આપણે ભેગા થયા હોય છે, એવી રીતે આપણે બાપુશ્રી આવ્યા છે અને આપણે ખૂબ મોટી સંખ્યામાં ભેગા થયા છે અને વગર બોલાય લોકો સ્વયં બહુ આવ્યા છે, તો એ વિશે આપ શું કહેવા માંગો છો?
જય વાળીનાથ. જ્યારે વાળીનાથ મંદિરના મહંત શ્રી જયરામગીરી બાપુ વિદેશ પ્રવાસે ગયા અને આપણી ભારતીય સંસ્કૃતિને ત્યાં ઉજાગર કરવા માટેનો ખૂબ એમણે પ્રયત્ન કર્યો છે. ત્યાંના લોકોની રહેણી કહેણી, આપણી રહેણી કહેણી, આપણા સનાતન ધર્મનો પ્રચાર અર્થે જ્યારે બાપુ ગયા હતા અને જ્યારે રિટર્ન ત્યારે ગુજરાતમાં આવ્યા છે ત્યારે સ્વયંભૂ સેવકો અહીંયા ખૂબ મોટી સંખ્યાની અંદર બાપુને વધાવવા માટે આવ્યા છે, કારણ કે જ્યારે પહેલી વખત બાપુ જઈને આવ્યા છે એટલે લોકોનો ભાવ હતો અને સ્વયંભૂ લોકો આવ્યા છે, એટલે લોકોનો પણ ઉત્સાહ છે. લોકો હર્ષભેર અહીંયા આવકારવા માટે ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે.
જી, આપણે જોયું કે બાપુ અત્રે હાજર થયા છે, આવ્યા છે. એમની હાજરીમાં લોકો ખૂબ જ હાજર રહ્યા છે. સાથે આપણે કોર્પોરેટરશ્રી પણ આપણી જોડે હાજર છે. પૂર્વ વિસ્તારમાંથી, પશ્ચિમ વિસ્તારમાં, અમદાવાદના તમામ વિસ્તારમાંથી તમામ આગેવાનો અત્રે હાજર છે. એવા જ આપણા એક બેન કોર્પોરેટરશ્રીનો પણ આપણે પરિચય લઈશું અને આ વિશે માહિતી માંગીશું.
નમસ્કાર સર્વને, મારા જય વાળીનાથ. પહેલું તો બાપુ જે વિદેશ જઈને આવ્યા એનાથી અમને સર્વ જ્ઞાતિને ખૂબ જ આનંદ છે કે અમારા મહંત વિદેશમાંથી ફર્યા છે, તો હર્ષની લાગણી અનુભવીએ છીએ અને ભગવાન દ્વારકાધીશને અને વાળીનાથના સદાય આપણી વિહોતર ઉપર આશીર્વાદ બની રહે અને જેવું ત્યાંનું નોલેજ કે જે સંસ્કાર જોઈને આવ્યા છે એ પ્રમાણે આપણે પણ અહીંયા વર્તન કરીએ, આપણામાં ફેરફાર આવે એ જ અભ્યર્થના. જય વાળીનાથ.
જી મિત્રો, આપણે જોયું છે કે બાપુ જ્યાં જઈને આવે છે ત્યાંની બાપુએ Lakdio તારને ઇન્વિટેશન આપ્યું છે કે તમે ત્યાં આવો અને આની વિસ્તૃત ચર્ચા કરીએ અને સમાજના કલ્ચર માટે આપણે જે પણ થઈ શકે એ વાત સમાજને કરવાની છે. એ વિષયમાં આપણે Lakdio તારમાં બાપુનું એક લાંબી વાત આગળ કરીશું. આ સાથે જ આજના તમામ વિડીયો પણ Lakdio તારમાં આવશે અને આજના જે તમે વિડીયો જોઈ રહ્યા છો એના કારણ તો ખાસ રેવાભાઈ છે કે રેવાભાઈએ કીધું કે બાપુ આવે છે તો આ રીતનું વિડીયો શૂટિંગ થવું જોઈએ અને યાદગાર પણ હોવી જોઈએ, દરેકની હાજરીની નોંધ બી લેવાવી જોઈએ. તો રેવાભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ અને રેવાભાઈને પૂછીએ ખાસ કે રેવાભાઈ, આજે તમને કેવી અનુભૂતિ થઈ રહી છે?
પરમ પૂજ્ય જયરામગીરી બાપુ અમારા કલોલના ખૂબ પ્રતિષ્ઠિત વ્યક્તિનો, સાધુ સમાજમાં અગ્રણી કહેવાય એવા અમારા બાપુ, મારા સમાજના સૌ અગ્રણી અમારા આમંત્રણને માન આપી અને પધાર્યા એ બદલ સમાજના સૌ ભાઈ બહેનોનો ખૂબ આભાર માનું છું. અને હું ભગવાનને વિનંતી કરું, વાળીનાથ ભગવાનને, કે અમારા બાપુ બસ આવી યાત્રાઓ કરે ને અમને આવા ઉત્સવોમાં રાખે, એ જ ભોળાનાથને પ્રાર્થના. જય વાળીનાથ.
આ સાથે જ આપણે વાળીનાથનો જયઘોષ કરીને રજા લઈશું. તો મહારાજ કી જય.